વડોદરા હરણી બોટ દુર્ઘટનાને આજે એક વર્ષ પૂર્ણ થતા બોટકાંડની વરસીને લઈ કોંગ્રેસે શ્રદ્ધાંજલિ આપી પીડિત પરિવાર સાથે પદયાત્રા કાઢશે. ગુજરાત માટે વર્ષ 2024માં કેટલીક ગોજારી ઘટનાઓ બની છે, જેમાં અનેક લોકોના ઘરના ચિરાગ બુઝાઈ ગયા છે. રાજ્યમાં મોટી બનેલી કેટલીક ઘટનાઓમાં નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે, જેના પડઘા દેશભરમાં પડ્યા છે. ગુજરાતમાં બનેલી હરણી બોટકાંડ અને રાજકોટ અગ્નિકાંડના પડઘા રાજ્ય સરકારથી લઈને કેન્દ્ર સરકાર સુધી પડ્યા. વડોદરામાં 18 જાન્યુઆરી 2024માં હરણી તળાવ ખાતે બની હતી, જેમાં ન્યૂ સનરાઈઝ શાળાના નાના ભૂલકાઓને લઈને પિકનિક માટે લાવવામાં આવ્યા હતા. આ ઘટનામાં 15 બાળકોને 2 શિક્ષકોનું તળાવમાં ડૂબી જવાથી મોત થયું. આ ઘટનાને પગલે 19 જેટલા લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. હરણી બોટકાંડ થતા સરકાર દ્વારા રાજ્યમાં આવેલા તમામ જળાશયો પર બોટ રાઈડ સહિતની પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો. આ ઘટનામાં મોટી વાત એ છે કે બોટ રાઈડ કોઈ પણ સેફટી વગર જ કરાવવામાં આવી હતી, જેના પગલે 15 બાળકો સહિત 2 શિક્ષકોના કરુણ મોત થયા હતા. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.